માંડવી કોડાયા ફળિયાથી બાળ રથયાત્રાને પ્રસ્થાન કરાવાયું. દરિયાઈ શહેર માંડવીમાં પરંપરાગત રીતે ભગવાન બાળકૃષ્ણની રથયાત્રા રવાડીનું આયોજન થતું આવ્યું છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન કરાયું છે. આશાપુરા મંદિર કોડાયા ફળિયાથી રથયાત્રાને સ્ટાર્ટ અપાઈ હતી. આ રથયાત્રા નગરના કંસારા બજાર, સોની બજાર, કેટીસા રોડ સહિત વિસ્તારોમાં નગરચર્યા કરશે. રથયાત્રામાં સવાલી ઢોલે રંગ જમાવ્યો છે. બાળકો, મહિલાઓ સાથે વડીલો રથયાત્રામાં જોડાયા છે. આ અંગેની વિગતો શાસ્ત્રી સંજયભાઈ જોશીએ આપી હતી. માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થયેલ છે.
આપણે આજે આ માંડવીના પટાંગણમાં કોરાએ ફર્યો સાંજી પડી આશાપુરાના મંદિર પાસે બાલ રથયાત્રા ઉત્સવ માટે આપણા માંડવીના શહેરના નાના બાલુડા એક આનંદ લે એના માટેનો આ બાલ ઉત્સવ છે. આપણા નગરમાં ભગવાન બાલકૃષ્ણને જે મોટી રવાડી નીકળે છે નોમ દસમની, એ જ રીતે માંડવીની અંદર બાલ રથયાત્રા નાની રવાડી નીકળે છે નાના બાલકૃષ્ણ ભગવાન. અને સાતમના દિવસે કાઢીએ છીએ આપણે રવાડી શોભાયાત્રા આ માંડવી નગરમાં ફરાવી છે એમને, અને એમને સ્નાન કરાવી અને પરત પાછા આપણે મંદિરમાં એમને પધરાવી દઈએ છીએ બાલકૃષ્ણને. આ રવાડી લગભગ આજે 75મો વર્ષ ઉજવી રહ્યા છીએ અમે. એના માંડવી શહેરના નાનાથી મોટા બધા જ નાના મોટા બાળો એનો આનંદ લે છે રવાડીનો ઉત્સવનો, અને એમના વડીલો પણ આનંદ લે છે કે માંડવી શહેરમાં આ નાની રવાડી નીકળે છે, એનાથી છોકરાઓને આનંદ થાય છે. અને ભગવાનને નંદ ઘેરા નંદ કહી અને ભગવાનનું નામ લઈ અને એને વાતે ગાતે માંડવીના શહેરમાં સાંજી પડી કંસારા બજાર, સોની બજાર, મેન બજાર, શાક માર્કેટ, વિમાની સ્કૂલથી થઈ અને લક્ષ્મીનારાયણ ચોકમાં મૂકીએ છીએ અને ત્યાં ભગવાનને સ્નાન કરાવી ભરત માતા આશાપુરા મંદિરમાં બાલકૃષ્ણને બિરાજમાન કરાવીએ છીએ. જય બાલકૃષ્ણ લાલ કી.